અહીંયા પાવ કપાઈ રહ્યા છે.
મામી જેવું સીધું. ગાઈસ, જો અહીંયા સાંજના જમવાની તૈયારી થઈ રહી છે અને આજે જમવામાં છે પાવ ભાજી અને બંને મામીઓ શેકી રહ્યા છે પાવ.
એ એવી રીતના હું શીખવાડું તને. આમ આમ કર. પરેશને કે કે ભાઈને પૂછો પાણી પીવું છે એવું નહીં.
બધા બેસી ગયા છે.
આવજો ભાભી ઘરે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો મસ્ત બધા ઉઠીને બધા પોતપોતાના કામ પર લાગી ગયા છે. પપ્પા દુકાને જતા રહ્યા, મિત દુકાને જતા રહ્યા અને અહીંયા મન પણ જમી લીધું, મન પણ ઉઠી ગયો હતો સવારમાં. અને મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને બા પણ ઉઠી ગયા હતા. ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ. અને બા જો અત્યારે ચા નાસ્તો કર્યો બા? હમ શું ખાધું? વઘારેલી રોટલી ને ચા. અને મમ્મી તમે?
કશું જ નહીં.
સાચું?
પૂછ ભાઈ.
ઓકે, ખાલી પૂછું છું તો. અને ગાઈઝ, આપણે પણ ઉઠી ગયા છીએ અને આપણે પણ પાણીને પી લીધું છે. અત્યારે નહીં, હમણાં થોડીક વાર ફ્રૂટ્સ એવું ખાશું, પછી આગળ મળીએ થોડીક વાર રહીને.
અહીંયા આવી જા, ચાલ અહીંયા ઊભો રહી જાય.
એ વાળ કપાઈને આવ્યો ને એટલે બતાવવા આવ્યો છે અત્યારે નવા.
કપડાય નવા અને સેન્ડલ નવા.
હમણાં વાળ વાળ કપાય, અંદર આવતો રે.
મનને થઈ રહેશે લા ત્યારે.
અહીંયા આય,
મન માટે લેતો ના આવ્યો.
અહીંયા આય, અંદર તો આય તું,
હે,
અંદર તો આય. તાર ચંપલ તો બતાય, દૂરથી મને નહીં દેખાતા.
તું વાતો તો કર એટલે.
દૂરથી નહીં દેખાતા, તું નજીક તો આય. નહીં, હજી નવું જ છે, આવતો રે, વાંધો નહીં, અંદર આવતો રે.
ના, ચોખ્ખું જ છે, નવા જ છે અહીંયા. અહીંયા
અહીંયા તો આય, મને તો દેખાતા જ નહીં તાર ચંપલ.
તાતલિયા જવાનું તો
તો નવા કપડાં પહેરીને ક્યાં જઈશ?
કहाँ जाना है? कौन? निखिल काका के घर।
હા
ये छोटी छोटी बच्ची को रमाड़ने के लिए।
હા,
हाँ।
હમ આજ તો તું હીરો બની ગયો હે, વાળ કપાઈ લીધા, નવા કપડાં પહેરી લીધા. ક્યાં જવાનું નવા કપડાં પહેરીને? હવે કે પપ્પાને કાંકરિયા લઈ જાવ કે કાંકરિયા?
એનું ભૂત તો જશે નહીં.
અને ગાઈઝ જો મન અહીંયા બેઠો છે, ખાઈ પીને અમે બધાએ ફ્રૂટ્સ ખાઈ લીધા છે. હવે ખાઈ પીને બેઠા છે બધા. આપણે થોડુંક એડિટિંગનું કામ પતાવી દઈએ, ત્યાં સુધી મમ્મી થોડુંક રસોઈનું કામ પતાવી દેશે, પછી મળીએ. તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો જમવા બેસી ગયા છે. હું બેસી ગઈ કેમ કે મારે બહાર જવું છે, એટલે મારા માટે વઘારેલા મગ બનાવ્યા છે. મમ્મી એમના માટે અહીંયા શું બનાવો છો?
પુડલા મગના.
મગની દાળના પુડલા બનાવ્યા છે મમ્મીએ બા માટે ને એમના માટે, અને પપ્પાનું બટેકાનું શાક ને રોટલી છે. અને મીત તો કાંઈ લઈને નથી ગયા, એ તો કંઈક બહાર જ ખાશે. હું હમણાં
સવારે ચા ને વઘારેલી રોટલી ખાતા.
ચા ને એવું ખાઈને ગયા છે, ચા ને નાસ્તો કરીને. એટલે હમણાં હું જઈશ ત્યારે એને કદાચ કંઈક ખાવું હશે તો એ ખાઈ આવશે. અને આપણે લોકો ખાઈ લઈએ, પછી આગળ મળીએ. ક્યાંક જઈએ છીએ, મામાના ઘરે જઉં છું અત્યારે તો, પછી દુકાને જવાનું છે. અને બા પણ જો કેવું છે આજે, તમને કેવું છે? જોરથી બોલો. આજે સારું છે? મન રમે છે. અને હમણાં મમ્મીને બા ને લોકો ખાઈ લેશે, પછી હું ખાઈને જઉં. જો અત્યારે આપણે મામાના ઘરે આવી ગયા છે અને મામાના ઘરે આવી ગયા છે મુન્ના મામા, જય ખોડિયાર. અને આ મામા પણ છે, જય ખોડિયાર, જય ખોડિયાર મામી. ક્યાં ગઈ શ્રેયા? અહીંયા ઘરે બધા ભેગા થયા છે હવે, અને આપણે દુકાને જવાનું છે. અને ચલો હવે આગળ મળીએ આપણે.
ચાલે લે. એ એવું ના, હું શીખવાડું કે આમ આમ કર. પરેશને કે કે ભાઈને પૂછો પાણી પીવું છે?
ના ના નહીં આપવું.
એવું
ઘૂમટામાંથી કે નહીં આપવું.
ભાઈ કે પાણી પીવું હોય પી આવે.
તમે ભાઈ
નહીં પીવું.
પીતા આવે ને મારા માટે લેતા આવે એમ.
તમે ઊભા હો તો લેતા આવો.
હાર્દિક કુમાર એવું કરતા
પેલા એવું કરતા એમ કે, હા ને. મનીષા, બાપાને પૂછ પાણી પીવું હે?
ભલે બાપ ઘરમાં હોય કે ના હોય, ખાલી કહેવાનું ખરું.
હવે તો પીતા આવે ને મારા માટે લેતા આવો એવું હોય. એક ગ્લાસ
એટલે હું અહીં બેઠી હું તમે ઊભા.
તો ગાઈઝ જો આપણે મામાના ઘરે આવી ગયા હતા, બીજા મામાના ઘરે, ત્યાં બધા મામા માસીઓ ભેગા થયા છે. આ માસી છે ઈલા માસી, સોનલ માસી, જાગુ માસી, આ મામી છે દીપિકા મામી, હેલો. અને બધા ભેગા થઈને મીટિંગ જમાવી છે અત્યારે. આજે રવિવાર છે એટલે નહીં. પ્રિયાન તો બધા ઓળખે જ છે. પીઝા પીઝા બનાવશે હવે શ્રેયા અને મુન્ના મામા બે.
બગડે તક નહીં પપ્પા. ભાભી આઈ જાઓ, નો પ્રોબ્લેમ, ખવડાવી દઈશું મસ્ત.
ભારતી બેઠા બેઠા ખાશે શાંતિથી.
એ તો ક્યાં ખાય?
ભારતી મોટી છે તું એની અમન્યા રાખ.
બે મહિના.
અને એને સામે બોલવાનું.
કેમ છો તમે? મારે તમે કેવું પડે.
શું થયું? શું થયું?
ડોગ બિસ્કિટ ખાવા હોય તો.
ના, હું બાદલ આવી.
અરે ઈલા
લો બાપા, તમારી ચા મારી નહીં હો, મારી પીવી. ના, એ આવતા રહેજો જેને પીવાય.
જો અહીંયા બધા ચા નાસ્તો કરવા બેસી ગયા છે. ચાર વાગ્યાની ચા.
આવે તમે શું નહીં.
બધા ફરતા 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 અહીંયા બેસી ગયા છે. જય ખોડિયાર મામા.
જય ખોડિયાર.
અહીંયા જો બધા હેપી બર્થડે ટુ.
એ બાપુને આશીર્વાદ લો. બાપુ બુઢાણા મોટા નહીં તો જેણે આપણે બાપુ જોઈએ.
આ ગુરુ પૂનમના તમે દર્શન કર્યા, દક્ષિણા તો આલો.
હા, એ ગાદીપતિ નથી અત્યારે.
એટલે તમે બધાને
એવું નહીં, નકોડો સાંજનો નકોડો ઉપવાસ આજે.
આજે જમવાની રજા એમ.
મહેમાન ગતિ તમે આવો એટલે શું લોકો એવું કે શું જમાડીએ તમને એના આજ.
આજે તમને કઈ નહીં જમાડવું, આરામ.
હા, આજે તમને શું એવું લાગવું
ઉપવાસ કરીશું.
પેટ સ્વચ્છ થાય તમારું,
જોઈએ કે અમે કોકના ત્યાં મહેમાન ગતિએ ગયા હતા તો અમને ઉપવાસ નકોડો કરાવીને મોકલ્યા લોકોએ. બરોબર.
પેટ સ્વચ્છ થાય તમારું.
હા, તમે ઘરે નહીં કરી શકો આ વસ્તુ.
અહીંયા બધાને જોડે જોડે થઈ જાય.
બાકી હું બેઠો હવે. જાનમાં લઈ જાઓ એટલે લઈ જાઓ. ગ્રામીણમાં જાઓ, બધા પડે.
અહીંયા જો ગાઈસ, બધા ધીમે ધીમે વિકેટ પડતી જાય ને મામા હુઈ ગયા. આ બધા ગેમ રમે છે. આ બધા અહીંયા બેઠા છે. અહીંયા અડધા સુતા છે.
પેલા એમને
બધા બેઠા છે ધીમે ધીમે.
પણ એમને આપણે કહેવાનું, એમને જે કહે કે આ આ એમ કર્યા રાખવાની.
હજુ બધા બેઠા છે. કોક આવ્યું,
હે,
કોક આવ્યું.
Welcome.
Welcome.
બધું બંધ છે, બોલાઈને બધા ગાયબ થઈ ગયા.
જય સ્વામિનારાયણ.
એ ટ્યુશન પરીક્ષા ચાલુ થાય છે બેન કાલથી.
હાય ગાઈસ, જો બધા અંદરથી બધા હવે ધીમે ધીમે બહાર આવી ગયા છે.
અહીંયા પાવ કપાઈ રહ્યા છે.
મામી જેવું સીધું હારા.
મારા જેવું નહીં.
ભાભી કે છે ચપ્પુ.
આ મારા જેવું આલ્યું જો. યે યે મુઝે માર ડાલેંગે.
આ પ્રિયા દીદી જેવું ચપ્પુ છે.
પણ તે શું કીધું? મારા જેવું હાલ. એટલે તારા જેવું હાલ.
બટકું બટકું
પાછી બોલે છે જો આ પ્રિયા જેવું એમ. બાબુ, કેવું ચપ્પુ આપો છો, બતાવજો.
લાવો, ચાલશે, ઈ ચાલશે.
પણ છે આવું.
યે અરે
તો હારું.
વાવ.
આજ
ખાલી ખાવા આવવાનું થાય નહીં.
હા હા આ બધા આવી ગયા છે હવે. અત્યાર સુધી બધા મોટા મોટા હતા, હવે ચિલ્લર પાર્ટીઓ આવી ગઈ છે હેરાન કરવા. હાય આશા. આશા તો ભાગ ભાગ જ કરે આમથી આમ આમથી.
એ અમારી ગણતરી ચિલ્લરમાં જ છે.
એમાં જ હારા, એમાં જ હારા હજી.
આ જો ક્યાંથી આયા?
તું ચિલ્લરમાં જાય.
જય ખોડિયાર, જય ખોડિયાર. ગાઈસ, જો અહીંયા સાંજના જમવાની તૈયારી થઈ રહી છે અને આજે જમવામાં છે પાવ ભાજી અને બંને મામીઓ શેકી રહ્યા છે પાવ. હે ને મામી? ભાજી બહારની હોય પણ પ્રેમ તો મામીનો જોઈએ ને અંદર, હે ને? એટલે પાવ ઘરે શેકા અમે, નકર અમે તો એ તૈયાર લઈ આવી, પણ મામીઓનો હાથનો પ્રેમ થોડોક જોઈએ એટલે પાવ શેકાય છે અહીંયા. અને બધા અહીંયા જો એક સાઈડ બધું કામ ચાલે છે, આપણે થોડું ઘણું કરી લઈએ પછી મળીએ થોડીક વારમાં.
આ અહીંયા ભાભીને લોકો બના શેકી રહ્યા છે પાવ. ચમચમચા. આવી જાઓ ગાઈસ, તમે બી ખાવા.
જો બીજા બધા બેસી ગયા જમવા.
હા, ચલો એ બતાવી દઈએ. ને અહીંયા આ લોકો સૂઈ રહ્યા છે.
એ ઓલો ત્યાં રહે ને.
ગાઈસ, જો બધા મોટા બી હવે જમવા બેસી ગયા છે.
લાગ્યું ખાવાનું મસ્ત હતું. કેટલું ખાધું?
જોવા આવ્યા ખાય છે.
જતા આયા પછી જોવા તો જતા રહ્યા. કોક તો હતું.
પછી ત્યાં
અહીંયા ભાભીને લોકો વાસણ ધોવા બેઠા. ભાભી, કેવી ફીલ થાય છે?
એટલે કેવું ફીલ થાય? રોજ રોજ કરીએ એવું ફીલ થાય. કેવું ફીલ થાય છે? બાય. હવે ધીમે ધીમે બધા જા. હવે તું ભાઈ રે ને જા, આવતી આવતી નહીં હો. હા હા હા, ના આવતી, જા.
પાંચ મિનિટ, પાંચ મિનિટ.
આ ખાલી ખાલી આંદે આંદે આ ખાલી ઈશારા જ કરે આમ આંદે આંદે કરી. ઓય જોજો સંકેતભાઈ વાગશે. અંકિતભાઈ.
એ અંદર જવા દો.
એ તમે માપ માપ આમને તો આ
પાણી નાખજો.
શું થયું?
એ વિશાલ, તું અંદર બ્લોગમાં મેન્શન કરજો કે વાળની દવા મળતી હોય કે અમારે નિયમ કોઈ કોમેન્ટ કરજો.
શું?
તમે લાવ્યા તો કેમ બોલો છો હમણાં? ખબર પડી જશે બધાને.
એ તો બંધ થઈ જાય, બંધ થઈ જાય.
ઓય, ચાંદલાવાળી છોકરી.
ચાંદલાવાળી છોકરી. આવજો ભાભી ઘરે.
ચલો આવજો.
મીત આવજો.
Bye By.
bye. ઓય ઓય, બાય. ઓય ગાઈસ, જો અત્યારે બધા જતા રહ્યા છે પોતપોતાના ઘરે અને અમે લોકો હજી અહીંયા બેઠા છીએ. મામી છે, બા છે અને બા જો બધા જતા રહ્યા નહીં?
હા, બધા જતા રહ્યા હવન ઘરે.
હવે અમે જઈએ.
ના ના, રોકાવો તમ તાર, વાંધો નહીં.
ના ના, અમે જઈએ હવે.
આ બે ફોનમાં મથે.
આ જો બધા હવે ફોન લઈને બેસી જશે નહીં?
તમારું જ કામ કરું.
એવું છે? ઓહો, મામી અંદર બધાને પાણી ને એવું લેવા ગયા છે. આપણે થોડીક વાર બેસીએ, પછી હમણાં ઘરે જઈએ. ગાઈસ, ચલો હવે આપણે લોકો જઈએ છીએ. બધાને જય ખોડિયાર કરી દઈએ. આવજો, જય ખોડિયાર. તમે હવે પધારો અમારા ઘરે. ચલો જઈએ બધા. હવે રક્ષાબંધને મળીએ, બરોબર?
આવજો.
આવજો, જાઓ. હું રોકાઈ જાઉં તો.
હા, બસ રોકાજો.
કઈ વાંધો નહીં.
ચલો, જય ખોડિયાર મામી.
જય ગુરુ.
લે આ લે. પૈસા.
હા, ચલો ચલો નંદનભાઈ, બાય બાય, જય ખોડિયાર.
નકુલ રે તમારે ઘરે હો.